આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
મારો ઓળખ્યો શીખર કેટલા રહ્યો. આ ઘઉં વાટવાનું મુહૂર્ત કરવું છે, ના હોય તો આ નારિયેળને લઈને જલ્દી આવ્યો તો ને હું મુહૂર્ત કરી નાખો. એ તો આવશી તાણ આવશી. આનો હું
ખાટાપા, હા
ભલ્યા શું હેડ્યું છે?
હા, હેતર હું જતો હતો ખાટાપા.
અલ્યા ઘઉં વાટવા છે કા?
હા,
એટલે હું આ મુહૂર્ત કરવું છે તે તાર માને નારિયેળ અને બધું પાછળ લઈને આવું છે અગરબત્તી ને એવું. બેટા આ બધા મીજ વાયા છે બેટા.
કને વાયા છે ખાટાપા ઘઉં?
જો કે આ કેટલા આખો નંબર મી વાયો છે ને.
હા, પણ તમારે તો શું ઘઉં આવવાના હતા?
હા
હું તો તમે તો પોર કેટલા ઘઉં વાયા હતા, ઘણા બધા નતા ઘઉં વાયા,
ચામ અલ્યા પોર વાયા હોય એટલે હજી લગન ચાલતા હોય, આપડે ખાવા નહીં જોતું.
પણ પોર પચીસ ગોધરા આવ્યા હતા, તેમાં દોઢા તો આલ્યા હશે બધા.
તે દોઢા આલ્યા એટલે આપણા પાસે દોઢા આલ્યા એટલે ઘઉં વાવવાના નહીં. નહીં
પણ ના વાયો હોત તો ઘણા તમારે ઘઉં આવશે કે હું તો.
અલ્યા ઘણા આવે પણ એવું ના રાખવાનું હોય ને. અમારા ઘરમાં ખાવા વાળો કેટલો છે તો ખબર નહીં?
પણ હું ઊનનું વર જવા દીધા, આ કેટલા ઘઉં આટલા બધા વાયા છે ને બધા ભેગા કરીને શું કરશો?
પોભાડ કોક આપણું અગુવાલું આવે તો એને બે કોથળા હાલવા ના તો હોય, એને દોણા ના હોય તો કે.
હા, એ વાત સાચી છે.
અને મજૂરી તો કરવી પડે. કોક આપણા ઘરમાં પચી હોય કે પચાસ કોથળા હોય કે દસ કોથળા હોય પણ મજૂરી તો કરવી પડે.
ત્યાં જ કાઢવા છે.
આ તાર માની આવ ગ એટલે મુહૂર્ત કરીને પછી બર્થડે.
હા, ઘઉં તો સારા પાક્યા છે નહીં?
ઓ લે ખાતો જા.
હમ,
ઓવે હારા પાય છે કે મજૂરી કરી છે.
ઓહો, પોણી છેલ્લો પાયો ખાટા પા?
આ પાછો તાર સુધી પાયો.
હા હા, તો મુહૂર્ત કરીને વાઢો રાજી બાજી તાન પસ.
હવ હવ નરો હોય તો આવજે વાટવા.
હા, હો જાવું મેળાવો છો.
હો હારું આવજે હેડો.
હા
તો શું હેડો તાન
હા, હેતર હું જી આવું કે?
હાજી આજા. હો મારો અળશો કે છે તમારે શું કહો આબા? આજે આપણા ખાવા નહીં જોવતું તાણે આપણા ઘરમાં દસ કોથરા હોય કે ગમે જેટલા હોય પણ દોણા તો લે વાવવા પડે કે. અને શું કર આયા કેટલા રહ્યો મારો ઓળશો અહીં.
મારા કીધું તો કોઈ વાપરતા જ નહીં. કીધું તો કે રાતે આ બધું ભરી દ્યો. ભૂંડળોએ કેવું કર્યું રમણ ભમણ જોજો, આ કોઈ હરખું રહ્યું છે? અને આટલું તો વરહ ચાલતું ભેંસો ન કશું ગનવારતા જ નહીં ને મારી વાતો તો પોતાના મનનું મરજીનું કરે જવાનું, જેમ મન ન ફાવે એમ. ધણી છે એટલે પૂરેપૂરા રાજા. કીધું તો કે આટલું પૂરું કરો, ના ના જે છે એ વળી હાચવો, હાચવવું જ નહીં ને બધું જોણે ઉપરથી પડ્યું હોય એમ. ગનવારતા જ નહીં ને હવે ચૂપચાપ ઉભા રહેશે, વાપરશે વાતો પણ બોલ.
જો બખાડા કરે તું અત્યારના પોરમાં તો બસ બોલ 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 બોલ, એની જીભ જ બંધ રાખતી નહીં, મોઢું જ બંધ નહીં રાખવાનું ને.
પણ કાલ કીધું નતું, હોજે ને હોજે ડોહા ભર દીધું હોત તો ભૂંડળો બગાડો.
અલ્યા થાક લાગ્યો તો ઘઉં કાઢવાના ને ભરવાના ને બધું ના થાક લાગે? કોઈ મારા મશીન છે, ઇલેક્ટ્રોનિક મશીન છે, તે ફટ લઈને બધું પૂરું કરી દઉં હું.
થાક લાજો ને લાજો ભેગો થાક લાજો ને લાજો વળી એમાં હું વળી વધારે.
જો લાગ્યો તે. અલ્યા છોકરા
તમ ઝઘડા કરો છો, જોરથી જોરથી બોલો છો.
અલ્યા ઘઉં લીધા એટલે ઝઘડા થયા લોકોને, ઘઉં ને એટલે લાડવા બનાવવાનો, અમારે લાડવા વેચવાય છે કે તાણે
એવું છે? કેટલા થયા છે ઘઉં?
ઘઉં થયા લે બેટા, ત્રણ કોથળા જેવું થયું.
હું તો આ બધા ઘઉં હારા જરૂર છે.
ઘઉં તો હારા જ જરૂર છે બેટા. હું કરે કે આ આટલું પૂરું કરીને ઓર તો વાપા જ નહીં ઘઉં બાપા.
ના વાવો હું ખાશો, અમન હું નુકસાન પડવાનું કયો?
અલ્યા છોકરા,
ઝઘડા તો મેઠાભા થયા કરે, વાબા પડવું તમે આવું કહો.
અલ્યા પણ બોલ બોલ કરે છે, તારી માં બોલ બોલ કરે છે, કોઈ વાતમાં કશું કશું હોય ના, હવાના પરમાં પછી એનું જીભડો ચાલુ કરે કરે છે.
કીધું
એ તો બધું હેડી જાય, ઘર સાથે વાહણ કખડે જ હોય.
હું હેડી જાય. અલ્યા ખાલી આ દૂર સાથે ના ભર્યું એટલે ભૂંડ નહીં બગાડ્યું કે? એટલે કે તમે કશું ધ્યાન રાખતા નહીં. આ એમનેમ તાણું ઉગ્યું છે બધું.
એ વાત સાચી છે.
આવડો છોકરો શીખવામણ આવી જાય કે વાહણ હોય તો ખખડ. તમે ગયડા થયા કોઈ શીખતા નહીં. નાના
મારા તો તે કોક દાડો ભોડો ખખડશી જો ને તું જોવા રાખ.
ફોડી નાખો પાર આવા.
હા છોકરા, કોક દાડો ભોડો ના ખખડી જ નહીં.
ના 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 મેઠાભા એવું ના કરતા,
આ રોજનો કંકા મટા હું કહું ડોહા
નો કંકા મટા હેડી જાય હેડી જાય.
એવું તો બધું હેડી જાય.
હેડી જાય.
લ્યો તા હું જઉં,
કને કીધું ઉભો રહે.
કાવચારીએ જ બોલશે તો.
મારા ઉપર ગરમ થઈ જવાનું મેઠાભા.
જાણ ભાઈ તું એ જોથી આવ્યો જોમ જતો જા. મને કેવા આવ્યો છે મારા ઓળશ્યા કોઈ કદર જ નહીં, ઘરવાળાની ડોહાની કોઈ કદર જ કરવાની નહીં. બસ એનું જીભડો ચાલુ કરવાનો ઓમ છે તેમ છે.
હા મારી વાત સાંભળો, આમાં પેલું છેલ્લું ભર્યું છે બધું
આને લઈ જા ઘેરે, હું આવું છે,
ઉપાડતા આવજો. કેટલું હું તો નહીં ઉપાડ લાવું, મને તો હણકો પડ્યો કાલનો.
લઈ જાય ઉપર.
હું તો ટોકરને લઈને જાઉં, તમે ઉપાડતા આવજો. જો લેતા આવજો.
હું કરવા બેઠી છે જ ખબર પડતી નહીં. હમોરથી કંટાળો લવરાજ, હમોરથી કંટાળો લવરાજ. હેડ પછી દૂર ભેગું કરું, આટલા ઘઉં લઈ જાવ દે હેડ. આ શેલા છે મોય કોકરા છે કે એ હરખા કરવા પડશે.
તો કે હજી સિવાય દેખાય છે મારા ઓળશા હે ને ફોનોમાં જ ઊંચા આવતા તાણ કે હોય હેતરોમાં ઈવોને ડોળો નમ.
અરે આ બાપુ બેઠા ઓમાના સોયલા બેઠા છે.
અલ્યા હેળો કે હેળો, આ જેટલો તડકો માથા ચડ્યો ખબર પડે છે અલ્યા?
પણ બાપા પેલા ગલ્લો નારિયેળ લેવા જાય ને તે ઈકન નતો, તે છે પેલો હાઈવે ઉપર જ્યાં પછી નારિયેળ લેવા.
અલ્યા એ ગલ્લા ઉપર હું સાપ મારી છે, આપણે બીજાથી લઈ રહેવાનો.
પણ એટલે વાર થાય કે લેવા જાય એટલે.
આ બાર વાગવા આયા ને ખરા હું કાળમાં તમે મુહૂર્ત કરશો લ્યા.
જો
તાણ હળો ફટોફટ પેલું નારિયેળ ફોડો, હળો અગરબત્તી હળગાવાનું, નારિયેળ ચડાવ, હળો ગણપતિ નામ નહીં હળો.
શંકર લે, શંકર લેજે. હા હા અલ્યા તાર પેટી તો ભૂલી ગયા.
અલ્યા તમે ફોનમાંથી ઊંસા આવો તાણ તમને ખબર પડે કે અલ્યા પેટીને બધું હોભરે તાણ પછી.
તે આપણે એમના સીપર ફોડી હતો.
અલ્યા એમને મેં જોમ ચોપતું હોય એમ ચોપ તાણ પછી. જાહેર તું લેતો હોય
શંકર જઈ તું
હું જઉં લે.
થાક્યો છું લે હું તો. જાજે હું યાર કેટલા નારિયેળ ઠેઠા હાઈવે જઈને લઈ આવ્યો, વાત કરો છો.
તો તારે યાદ કરીને લેતા હોય ને.
અલે યાર ભૂલી ગયો યાર. હું કહું બાપા, ઘઉં તો હું કઈ મંગળી જેવા થઈ ગયા છે.
એ તમને ખબર નહીં પડતી, આજે હેતમાં આયા એટલે એ બંગડી જેવા દેખો ના ઘઉં.
અમે તો શું તમે આવીએ છીએ.
આ લોકોના ઘઉં વઢાઈને તો ઘરમાં દોણા પહેરી ગયા.
પથરો પથરો તો છે કે નારિયેળ ઉપર
પેલા હોભળ બૂટ બૂટ કાઢ અને પછી પથરો બથરો હોગ હેડ.
પથરો ખોળામાં તો ચાલે બાપા. તમે
મારા ઓળિયા બસ બે લુગડે તૈયાર ને તૈયાર રહેવાનું. હવે પેલાને મોકલ્યો છે તે જલ્દી વળે જ નહીં, ફોનમાંથી ઊંચો આવે જ નહીં.
ઉભા પથરો લેતા
જતો જા. આ બુસા મોડું ને એક તો પેટી ભૂલી જાય ને હા કે પથરો લાવીએ ને એક તો જોઈ જાય.
તો આ વગડામાં પથરાનો ત્રાસ છે બોલો. અમારા બાપો વાળા વળી પાછા લોહી પીધો છે કે પથરો લઈ આવો છો, વાળામાં છે પથરા ધરતા હું નકરો ઢેફો હોય છે ખેતરોમાં.
અલે હું ખોયું જટીન ભાઈ
અરે ભાઈ કોઈ ખોવાનું નહીં,
તાણ.
પથરો ખોળું છું ભાઈ.
અલે આ પડ્યો ને પથરો તે તમારો આનું કરો, કોઈને મિલવાનો છે કે બોડામાં?
અરે અરે ના રે ભાઈ, મારા ભાઈ પથરો કોઈ અત્યારે બોડામાં મેકાય ભાઈ?
તાણે હોગો તો છે ના, એટલે હું હાલ જોઈ ગયું, કીધું અરે હું હાલમાં હોગું છું.
અરે ભાઈ અત્યારે કોકને બોડામાં મેકીએ તો હમણાં જલમાં જવું પડે, ખોટા ઝઘડા કા કરો. આ તો અમારે પેલા ઘઉં વાઢવા છે કા, તે પછી પેલું શ્રીફળ ફોડવું છે એના ઉપર, એટલે કીધું ફોડતો હું કે બાપોની બેહી રહ્યા મારા તો ઘઉં
હા હા, એ વાત તમારી સાચી છે. એ તમે તો કેટલા ઘઉં આયા છે એમ તો.
ઘઉં તો જો ભાઈ ત્રણ વીઘા વાયા છે અમે તો.
આ તમારા બાપો તો પા જો ને તેઓ પેલા દોઢા ને બોઢા હાલે છે, તે હું લેવા આવા આ પથરા બથરા હોગવા નીકળવું પડે છે. આલે એટલે ઓછું પડે છે કું તમારે?
ના ના એવું નહીં, મારા કહેવા મતલબ કે જો ત્રણ વીઘા વાયા છે પણ તો શું છે દોઢા તો આલે છે મારા બાપુ, ઘણો આલ્યા છે.
હમ
અને પણ આ ત્રણ વીઘા એટલે વાય કે થોડા દોણા જોગ ભાઈ, આ બાર મહિના સાલ એવા. અને અત્યારે અમારા પાસે હગો વાળાનો બધાનો જે ના વાવતો એને હાલવા પડે કે તાણ પછી કે એટલે આપણે બધું વિચારવું પડે.
હા હા, એ વાત સાચી તમારી. હા હા,
આમ ઘેર બેસીને શું કરવાનું કે મજૂરી કરવી પડે કે, એટલે મારા બાપુની પાસે વધારે મજૂરી કરે.
ના ના, મજૂરી તો કરવી જ પડે.
અમે તો બધું ઘેર બધું આગુ પાછું કરે છે કોમ ને એવું બધું, પણ આ તો ગવા ટાઈમે આવવું પડે કે.
હવે આ મેઠાબાને પાછા ઘઉં વાત તો લઈ લીધા છે, એટલે ઓની થી આવશે તમારે તો પા દોઢા
લીધા
લેવા જવાના. કાલે જઈએ રે લીધા ના આજે હું જઈને આવ્યો હમણાં જ કણ.
ઘઉં લીધા એમાં એવું?
તાણી એ ડોશી બે કંકા કરતો તે હું જોઈને તે ઉપરથી મેઠોબા મારા ઉપર એ બગડ્યા હતા.
હમ ઈવન પાછા ઘઉં દોઢા લેલા છે મારા બાપા એવું શું પડે?
લ્યો તા હું જઉં. હા, ઈવન ભાઈ વાતય થઈ હતી.
હમ
ત્રણ ત્રણ કોથરા, ત્રણ કે ચાર કોથરા જેવા કોક થયા છે.
એવું કશું તો એમાં દોઢા હાલેલા છે કા, લઈ આવીએ તાન મારા બાપાને જઈને.
ઓહો, સારું હડો તા, હું જઉં હેડો તા જઉં, હું આ હેતરમાં જઉં, મારે તૈયાર થઈને જ જવાનું તાન.
શું અડ્યું તૈયાર થઈ? હા હું પોતે શું એને કહું.
નકરો જીવડો પડી ગયો.
ભાભી
આ ચેવું ભાઈ?
લાયા કહું ને થાતા
ના વેચા તો નહીં લાયા, કાલ અમારે લીધો કે ઘઉં નવા.
લઈ લીધા.
હા, હું તાર ખેતરમાં ચો હજી પડે રાખવાના.
હું એટલે પાછો કાલ થોડો બહાર ગયેલો હતો કા એક નક ખબર હોય પાછી મને.
હા લા, આ નવા નક્કોર થઈને ભરોસો લાગે બહાર જતા એવા.
આ કાલ નહીં એમ એમ લુગડો પહેરી રાખ્યો. લાલ છાફી વાળા તા દેખાતા ને
એ નાસ્તો કરવા બેઠા. હોભળો ચેવુભાઈ,
મોટું માથું.
આ તમે ઠઠારામ બોલશો નહીં.
નાસ્તો કરે
નાસ્તો કરો, હોભળશે નહીં, બૂમ પાડજો તમે.
લટાલાલ નહીં ઓળખતા હોય છે હું છે હું
રોટલો ખાતો તું પુરાવ.
કદી જિંદગીમાં કદી જિંદગીમાં સાંભળી હશે મેલી નહીં. ખાઈ ખાઈને તો માટલા જેવું પેટ કરી દો.
ચમ ભાઈ નવરો પડી ગયો તું?
હા
ચમ નવરો પડી ગયો છે? લે ઉપર ખાટલો લાવ.
નવરો
એ પેલો ખાટલો લાવજે. હું છે કે
હાવ નો
બગલાની પોખ જેવો તે છે, કોઈનો કળદો કર્યો કો, કોઈનો કમ્પાઉન્ડ કરી કો?
કાલે હવે ભાઈ વાળે હમણાં વોણામાં જતે ફર્યા કે પેરમણીમાં હા ને હા પેરણા પૈસા આલ્યા હતા પેરણા તે લાવી દીધું.
એવું છે, એવું છે. મને વાળી એવું હતું, પેલા શંભુભાઈ મરી ગયા તે વળી પેલું નખેલું હોય તો વળી એથી ઉઠાવી તારું ભલું પૂછવું,
હમુરદા તો એવા નહીં હો બેટાલાલ.
તારું તો એવું બોલું કે
હમુરદા
લે ચેવુભાઈ.
લાઈન કે ઈ શમશાણમ થઈને નીકળે બધું ઉઠાવ્યું વળી પાછું.
હમુરદા તો એવા નહીં કોઈ.
એવું છે. હા હાલ્યા કાલે યાર થાકી ગયા છે કાલના તો જબ્બર યાર. થોડા ઘઉં તો અમારો તો કંટાળો આવી ગયો કે લીલું તો નીકળે જ ના ને ઠેસરમાં.
હા એટલે હું પાછો કાલ બહાર ગયેલો હતો કા એક મને ખબર ના હોય ને હું ઓટો મારું.
હમ એવું છે.
હા
આ લીધા ઘઉં કોઈ ધાર્યા હતા પ્રમાણે પણ કોઈ થયા જ ના લે, ત્રણ કોથળા ત્યાં કે બોલ.
બસ
અને એમાં વાળી પાછા અમારે તો હું કેવું ડોશી, એમાં વાળી પાછા ત્રણ મણ કે તો પાછા બે મણ કે ત્રણ મણ તો પાછા હાલવા પડશે અમારે તો.
હમ
એટલે રહે અમારે તો બે અઢી કોથળા જેવું વધારે નહીં રહે.
બે ભૈયો વાળે પકડવા ચાલ
ના લે ભાઈ એવા નહીં, અમારે છે ને પેલો ખાટો નહીં આપણા એના પાણથી જે વાવેતરના બિયારણના હું લાવ્યો તે વખત એને એવું કીધું કે મેઠાભાઈ લઈ જાઓ, પણ જે વખત પાકને દોઢ આલજો, કે મણવન તો દોઢ મણ કરી આલવાના.
ઓ ખાટો ઓ
તો ભાઈ બે મણ લાવ્યો છે તો ત્રણ મણ પાસે યોણ આલવાના કે મારે તો?
લે હું ચા મેલું, તમે વાતો
ઓ
હા ચામે.
કરો.
તે હોભળો કે મેઠાલાલ ઘઉં હારા પાક્યા.
હમ ઘઉં તો હારા પાકે ઘરના હતા યાર, પોણી પોણી આપણે બોરનું હતું એ મસ્ત પાકે, પણ હવે યાર બાર મહિના ચાલુ એવું લાગતું નહીં હું તો મારતો.
એક વાત કહું, બાર મહિના સલાવવા હોય ને તો એક પ્લાન કરવો પડે.
હમ શેમ છે બીજા ઉગાડું ખેતરમાં તાણે
ના આના આજ ગવેથી બાર મહિના નીકળી જાય અને કોમ થઈ જાય તમારે.
વળી એવું વળી તારી બુદ્ધિ તો ગોડું નેનું છે પણ તારી બુદ્ધિ જબર છે હો.
કંટ્રોલ ના આવે છે તમારે.
કંટ્રોલ ના તો આવે છે, એ આવે છે. પછી માર તો અલ્યા પોર ના પડી રહ્યા છે ઘઉં, પણ આ ઓને કહું છું કે બના કે ના હવે રોટલા હારા નહીં થતા. હવે પડી રહ્યા મણ જેવા, બે મણ જેવા.
ખાટિયા ખાટિયો ગોરો રોલો અને ગોડો થઈને શું એને શું ખબર પડવાની છે?
એ રોલો ના કેલ્યા.
એ પોરના કંટ્રોલના એ કાલના જે ઠેસર ને પેલી શીપસો પડી હોય ને એ બધું ભેગું કરીને આલજો, આલી દેવાનું.
હા અરે પણ ખબર પડે યાર એવું.
ના પડે કે આવા જ પાક્યા છે, આવા પાક્યા છે કે કે સીલ વધારું કીધી કા બધું ભેળસેળ થયું થવું તો આવા પાક્યા છે બધા કહું.
હા હમ
ના પડે ખબર.
હા
આવા તો બે ત્રણ જણો મેટા કર્યા મુએ.
એવું. અરે પાછું ખાટું છે પાછું, ખાસી જગ્યાએ હાલે છે. મને કે વીહ મણ ઘઉં હાલે છે, વીહ મણ ના ત્રીસ મણ આવશે, એમાં ભેળ શેડ થઈ જાય તો ખબર પડી જાય ના.
એટલે મોટા માથાવાળો કોઈ ના નડે,
હા વાત આવી. દરિયા મને લોટો પોણી પલ્લે કોઈ ના થાય.
કોઈ હા કોઈ થઈ ના રહે એવું કોમ કર હાલ દેવાના.
સાચી વાત છે હો, સો ટકા. ડોશી, એ ડોશી વાત કહું,
આ આ પડ્યા એ બધા ચાલે વાત છે.
એવો કહું છું, રકે બી શા પીતો જા પણ કોમ સારું કરતો જા. પણ કહું છું કે છે પેલા ઘઉં આપણે કઢાય ને એ કે છે એ ઘઉં ના હાલશો કે પોરના તમારે થોડા પડી રહ્યા કંટ્રોલ ના આવ્યો ને સેમિટી મને એ ભેગા કરીને હાલજો કે પેલા આપણે દોઢ હાલવાના છે.
સમ શું કર્યું? હમ હોમા વાળાને ખબર ના પડે.
અરે કોઈ નહીં પડે, તું કહું એ કર ને, તારા મેઠી રોટલી ખાવી છે પછી એવી બળકી ખાવી છે?
હા લ્યો ભર દો. હા લ્યો ભર દઉં. કેટલા હાલવાના?
ઓ પર એ રહ્યા આપણે ત્રણ મણ કરી દે. હા હું કીધું બે મણ લાવીશ લે બે ભાઈ.
આ હે સાલે વાત છે ને.
હા હા જો કે પણ આ બધા પેલા શીપો વાળા છે લે નેસને
હા અલ્યા ભેગશેળમાં જતા રે.
એવું છે. હા એ વાત સાચી છે. બે અમુ શામિલ આવું હેડ હો.
એને શું ખબર પડે તો બોડાળનું ખાટિયાન.
ફટાફટ વાઢો લે હાલો.
બાપા ભાઈ ગરમી લાગે છે, વાત કરો છો તમે.
હા તમને તડકા ખાઈ જાય ને ગરમી લાગવાની ચાલુ થઈ ગયું તમારે.
હાય
તાને મારા ઓળશો એને હમણાં ફરવા મોકલો, હાલ પટ્ટી મારીને દોડશી.
બાપા તડકો લાગે છે, શું કરવાનું?
રોટલો ખાતા તડકો નહીં લાગતો? તે વખત તડકો લાગે છે.
બાપા હેડો જો ઘેર છું.
હજી વાર છે, વાઢ હેડ. હજી તો ઓળે અડધી પાડી નહીં અને તડકો.
હા બાપા માથા તડકો આવ્યો ને ગરમી લાગે છે. હવે આ કેટલું બધું વાઢ્યું
ભાઈ એક વાગ્યા સુધી તમને ઘેર દવા નહીં દેવાના. વાઢોળો
નહીં, હું તો વાટતો છો.
અલ્યા વા ઓમ હેડ વાઢ હેડ.
ગરમી લાગે છે તમારે એવું છે, પણ ભૂખ લાગી છે, ભૂખ લાગી છે.
તું સોનો મોનો વાટ રખડવા એ તો આ તાર માર નાસ્તો લઈને આવશે. હેડ વાઢ હેડ.
બાપા તમ તો રાતે આવ્યો હોત ને તો બે કલાકમાં પટી જોત.
આપણે રાતે નહીં આવું, દાડા તો વાઢો, પછી રાતે આવશું. વાઢો હળો ઓળમો ઓકા પડે.
આ તો વધારે વહેલા આવીશું, વધારે વહેલા આવીશું.
હા અલ્યા મગજ ખાધા વગર વાટ ને વાટ ઓકો પડે. મારા ઓળખ્યા હે ને રખડવા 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 મેલ્યા હોય તો હમણાં પડો કો વાટ લે ફટફટ.
હાય એક તો ઘઉં વઢાવાના મારવાના, મને તો વાત કરો છો તે તાણું.
આનું હું તું વાટ હેડ.
બેહવા દો, થોડી વાર તો બેહવા દો.
અલ્યા હું કા કંટાળો લવરા, વાટ કે લ્યા વાટ.
હા, એ થોડો હરખું કરી દેજો, બસ મને ફાવે યાર, પડી ગયું.
તને હરખું કરતા નહીં આવડતું? વાટ હેડ ફટાફટ.
પછી પટ્ટી મારશી ગયા. ના લે, હમણાં ઘેર જઈને તોડી નાખી હમણાં બે વરે મારશી યાર. તું વાડ નહીં યાર, તાર બાપાને ખબર છે મગજ છેવું છે.
એટલે તડકો લાગે છે.
બાપા, એ બાપા, હું શું કહું છું, આપડે પેલા મેઠાપાન ઘઉં આલ્યા હતા દોઢા,
શું છે? હા, મેઠાપાન આલ્યા છે ને
તે ઈવાના પેલા ઘઉં કઢાયા છે, તે આપણે નાવ તો ચોક્કસ આલી દીધા.
તે તો આલી જવી લે, આપણે લેવા ના જવાનું હોય.
અને હવે ઈવાને જોણ કરી પડે, નકર અત્યારે તો કોઈ હોમાંથી હાલવા નહીં આવતું.
હા
અત્યારે તો બધું ખાઈને પાસે અવળું બોલે એવા જ માણસો બધો.
હો ભાઈ, એક કામ કર, ઓમાય તું કોમમાં વેઠ વાળ છું, કોઈ ચાલ લાવતો નહીં કે ના હોય તો તું જા જઈને હેડ.
હા હા, એ આવું.
ઓહો હેડ,
હા બાપા, હારું જરા મને ગરમી લાગતી
એ તો ખબર હતી તું એટલું હોકી જ રહ્યો તો.
એ માર તો હું તો વાડું છો ના જવું જ કહેવા.
અડધા તું ફટાફટ હેડ જઈને આ હેડ.
લે દાંતેરું
હવે દાંતેડું મને આવે મિલક હેડ.
બોલી ના તો હું કઈ ના આવું હો,
હારું, અને જલ્દી વળજે પાછો.
હું તો પાછો નહીં આવું,
તું વાટ લે હેડ, તારે શું તારે શું નહીં જવાનું, વાટ હેડ.
ઘેર આવું ડાયરેક્ટ.
હાય મેઠાલાલ,
બોલો શિવભાઈ.
લ્યો તમે તો ઘઉં પાલી ગયા, અમારે ચા તો પીધો, હું જઉં યાર.
હમ
મારા હજી તો ઘઉં વાઢવાના ને બધું લેવાનું બાકી છે ને.
જવું છે? હા લઈ લો લઈ લો, માવઠું થાય તો ઘઉં પછી ખોટા આપણો પાકેલું ધન બગડે.
હવે એ જ ને.
શું કીધું?
અને આ આ રે ધન પોકાડજો હો.
આવા પોકાળી જ દઉં. શું કીધું? ઓ ભાઈ મને ટેકો કરાવજો ડોશી, તને હું આને ઘઉં આ લેવ ખાટા ભાઈ.
હા
હા એટલે આપણા તું ઉજાગરો છું.
જો લ્યો,
હું ને આકડું લે, તમે લઈ તમારા ડોશી ચોખ્ખું ઉપડાવે યાર.
ઉપડાક જેવું ભાઈ.
અલે ઉપડાવો કે લે નહીં કરમઈ જો યાર, તમે ખબર છે તમારા લુગડા બગડી છે.
અરે ખબર પડી મેઠા, સાપ આવે ને એટલે વસૂલ
હા એ તો તાણે ભાઈ એવું જ હોય, કોકનું ખાઈએ તો એનું વર્તન કરી આલવું પડે. અલે કોણું છે ને આજે જોજો ને
તમે ફાટેલી થેલી લીધી.
નહીં. તમે ફાટેલા છો.
તેમ હું હાલતો તાણ હો, તું એટલે લગન રોધવાન કરી.
હા જો.
હો હા
આ વળી શું આગળ પાછું? અરે આ મેઠાબા,
અલે હા બેટા ટીના
પેલા કોક રિક્ષા બિક્ષા કરીએ કે આ ઉપાડી વેસવા દો છો આ દોણા?
વેસવા નહીં જતો બેટા, તારા ઘેર જ આવતો હતો બેટા.
હા,
તું હારું થી તો હોમો મળી ગયો બેટા. આ ઘઉં તારા રહી થી નતો લાવ્યો બાપા, તે પછી દોઢા કો હાલવા પડે કે બેટા?
ઓવા ઓવા. એટલે હોય મારા બાપાને મેં કીધું, એટલે મેં સમાચાર વાપર્યા કે મેઠાબા ઘઉં કઢાવે છે, તે મેં બાપાને કીધું કે તાન જઈને તું ઘેર કિયા, તો હું ઘેર આવતો કહેવા તમને તાન.
હા કેવા આવતો હતો તે કોમ કરી બેટા, લે કે તારે લઈ જા, મારે તારે હજી મારે ખાવાનું બાકી બેટા, તે તું લઈ જા મારે એટલે ફેરો ના પડે.
હા હા હા, તો લાવો તાન.
હા કે જો કે મેઠાભાઈ ને હાલે છે.
હા હા, એ હાર હા હાર હેડો તાન.
હા લઈ જાઓ હા હા આવજો બેટા. હા
હો
લ્યો, કોમ થઈ ગયું. આવા આવા આપણા શું જોવું છે કે ભાઈ સેવા ઘઉં છે સેવા નહીં. હવે યુવાનું જોવાની, યુવાની જવાબદારી, આપણા છૂટાવવાની.
શંકર, જે હેડ હવે તાર માંજેરું હજુ હોય તો ખાવાનું કાઢે.
હા.
શું થઈ ડોશી? ઓ ડોશી,
હું સા
હવે એ ગમોડેમાં શું કરે છે? હેરકાવા ખાવાનું કાઢતા ને
એ ખાવાનું કોઈ પડી છે ને, મારા જવું છે સાલ લેવા.
શાકાનું કર્યું છે?
એ પેલી તુવેરાનું
બસ તને તો કાયમ તે બસ કાલે તુવેરેનું પમદારે તુવેરવાનું હતું ને આજે પાછું તુવેરવાનું કર્યું.
તે પાંચ કિલો તુવેરું લાયા છો ને હમણાં.
હારું હેડ, એ જા તારે જોજો કાઢ હેડ તું.
સાલ લેવા જાઉં છું.
અને માવ
હારું
હા,
કીધું ગાયો પાઈ છે,
એ પૈ દેવાની છે લે. હા, જો ભૂલી ગઈ, પાવાની શું પૈ દેજે બેટા.
કીધું એક તો ખેતરમાં હાલ થાકીને આયા, પાછી ગાયો પાવાની.
અમાર છોડી પૈ દેવાની.
હવે એ શોખ શેકણીઓ તોડવા બેહી રહેતી હ તાણ હું તું કાઢે હું હાથ ધોતો.
અરે આ કાટાલાલ,
અરે આવો આવો શેવુભાઈ આવો.
રોટલા બોટલા ખાધા કે નહીં?
અહીંયા ભાઈ આ રોટલા ખાવાની વાતો કરતા હતા છોકરો બે જણા, અને હવે જઈશ સાલ લેવા જઈશ ઇનમાં.
ઓ
લ્યો ફોન બોલ પીઓ.
ભાભી થાળ લેવા જો, થાળ લેવા જો ભાભી.
ઓહો
એવું છે? આ મુએ હરિયા યાર ગોમમાં.
અરે હોભળો, હળો તુવેરનું શાક બનાવ્યું છે, ના તો ખાઈ લ્યો.
ના ના ના, ઘેર મારે તૈયાર હે ને યાર.
અલ્યા અમારા ઘેર ચોથી ખાવા એક દાડો તો ખો.
અલ્યા એ તો ખાવાનો ટાઈમ ખાવું, પણ હાલ આપણે ઘેર તૈયાર હ.
અલ્યા ખાઈ લીધું તો સારું હતું. શંકર,
હું કર્યું?
હા
બમ બમ પાલક નહીં પાલ્યા?
અલ્યા ભાઈ અડધું પાલ્યા છે ને અડધું નહીં પાલ્યા, અડધા હેતરમાં વાઢેલા ઘઉં પડ્યા છે.
ઓ
શોભા આવો.
હો બેટા મજા.
લે શંકર, લે ઉતરો.
આ પેલા શું છે?
કંટ્રોલ મન લાયા શું કર્યું?
ના ના યાર, આપડે દોઢા ઘઉં આલ્યા હોય કે
ઓ
કીધું યાર, થાકીને આવ્યો છું એક તો. આવો શોભા.
હો હો બેટા,
વમે રાખલા.
હા, થાક લાગે બોલો.
હા છે ને,
બે
લાય બેટા
ઓ વાહ,
હાલો પોણિયાનો બાપુ છોકરો કટ્ટું ઉપાડી લાય થાશો.
લે.
વાર રહી ગઈ.
બાપા તને ખાવાનું?
ના હોય ને તો તું પેલા ખાઈ લે હો, પછી અમે ખાઈ લ્યો.
હા
છોકરાને ખવડાવી દો બાપુ, છોકરું જેનું પૂછ્યું.
અને બેટા તું તને કે આ મોકલ્યો તો તું ઘઉં લઈને આવ્યો?
હા, એટલે ઓવર ને હું ઘેર ઘેર જતો હતો ને, તે પાછા એના રસ્તા મને હોવા મળે. એટલે કે તારા છોકરા લે તાર, હું તારા ઘેર જ ઘઉં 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 ચાલવા આવતો હતો હું કે લઈ જાતે રસ્તામાં પાછો આવ્યો હું ઘઉં લઈ.
એવું હતું. સારું હેઠ વાલા હેઠ.
હા એટલે ભાઈ જેને જેને આલ્યા હોય ને જેને ઉજાગરા હોય તો પાકે એટલે ફટલે હાલવા આવે કે યાર.
ના ના, પણ હવે વ્યવહારના માણસ કહેવાય.
હા હા ના
તે શિવભાઈ આ મેઠાલાલને જેવા ઘઉં પાક્યા જોઈએ તો ખરા કે? હા
ના બાપા, આપણે દયણું કરવા છે, મન કરી દેવો.
હા
એટલે મેઠાલાલ અહીંથી આયા એમ કા?
ઓવા ઓવા.
ઓહો વાહ, મેઠાલાલના ઘઉં છે.
હારું મેઠાલાલના ગવામાં હું કોઈ દમ લાગતો નહીં, એક પોણી ઓછું પડે એવું લાગે છે હો. ચીપો જેવા ઘઉં થઈ ગયા છે જેવું ભાઈ હો.
હા, કેવું થયું છે?
શું થયું બાપા?
આ મેઠાબાના જો કે તાર ભાના એક પોણી ઓછું પડે એવું લાગે છે, દમ કોઈ લાગતો નહીં. નહીં
બાપા આ તો
ચીપો જેવા ઘઉં નહીં.
સીપો જેવા તમે હળી ગયેલા છે ને અમુક
હા રે ને અમુક અમુક કોકરાય છે ને.
હળી ગયેલા, પણ નવા ઘઉં તો ના હળ કે
હવે હેડો જે આલ્યા એ હવે આપણે આલ્યા છે ખરા કે ના હેડો.
ખાટા કોઈ ખબર પડે છે?
હા શેમ યાર
<laughs> એક પોણના કાસા નહીં, મેઠાના તો પોણી સોવી કલાકનું છે.
તાણ
કેમ કઈ એક પોણના કાસા હોય?
પણ જુઓ કઈ યાર આ મોય કોકરા ને બોકરા છે ને, જો કા કોકરા હળી ગયા છે ને.
આ હળી ગયા હળી.
વેટો વેટો ખરો વેટો.
હા શેમ વેટો? કોઈ ખબર ના પડી વેટો
મેઠિયો ચાલાક છે. આ તમને કંટ્રોલના ઘઉં પોરના જૂના પડી રહેલા ઘઉં અને બધા ભેગા કરીને પકડાઈ દીધા છે.
ચાલાક એટલે
અને મેઠિયો તમને ખબર નહીં, મેઠિયો તો જા ઘરોનો છે, તમને ખબર નહીં. પણ જો હું ખોટ આ નવા ઘઉં આવા હોય લ્યા છોકરા, જો આ એકલી શીપો છે, એકલી શીપો ને હળી જેલા મૂકતો છે.
બાપા તમે
ઊણનો નવો ઘઉં હળા લ્યા.
વાત તો તારી સાચી જ લે હો. કેવું
એમ નહીં, તમે આ માણસ જઈને ઘઉં વાળવાના રાખો, આ તો લોકો છેતરી હોય છે. આપણે પોરના હળેલા ઘઉં ખાવાના વાત કરો છો. હા હા, હું ચિંતા કરે?
તું ચિંતા કરે ને હેડ.
અને હો મો શમ લઈને આવતો તો શમ કે તમે ઘેર જોતી ન પાછો પેલો પાલો કરવાનો મેળ ના આવે.
તમારી વાત સાચી જોજે એવું ભાઈ, એ તો કશું વાંધો નહીં, હેડ બેઠી ઘેર જઈએ ત્રણ જણા હેડો. આ કટ્ટુ પર લે શું શંકર યાર, એ શંકર બારે
એ શંકર હોફળો,
શું છે
તું આ કટ્ટુ પર લે હેડો તઈને જઈએ ના ઘેર.
હોભળો,
આ ઘઉં પાછા આલ દો.
હા
બાથે બાથે ના પડતા, રીતિ રીતિ કહેવાનું, બાથે બાથે ના. અને માથે પડો તો બરોબર છે, પણ કોઈ બોડા બોડામ ઠોકતા ના, છોકરા જવાન છે એટલે બરોબર. હો
હોભળો જેવું ભાઈ, કોઈ એક વખત બિયારણ લેવા હતો તો બિયારણ નો ભાવ જેટલો હોય છે, કોઈ અમે હળી ગયેલા ઘઉં લ્યા છીએ તો
ના વાત હાચી,
શોભા જો અવળું બોલશે ને તો મારું મગજ ખરાબ છે પાછું.
પછી
કોઈ અમે કોઈ મફત નહીં વેકણ આ બધું મજૂરી થતી અમારે, વાત કરો છો.
હાચી વાત છે.
હું તો ગાડા તો તોડીને આવ્યો બોડું બોડું બધું
મજૂરી તો
બાપા?
એ.
હું કહું કીધું મારે ખાવાનું છે ને આપણે પેલી ગાય પાવાની.
મહેનતનું લેવાનું.
એ બધું રવા દે હેડ. આ ઉપર લે કટ્ટુ લેવડો
ના પણ માર નહીં આપવું.
હા રાધે, એ તો રાધે હું ભલે
હેડ લે લઈ લે હેડ ઉપર લે.
બે જણા છે
અરે યાર, એ તો અરે હું ગાતે હોય પાછું
કોઈ લઈ આવું છે? લે તો ઉપલા હેડ
એ પાછો તમારે પાછો થોડો એવો છે કે આમ નહીં મોઢા મેઠિયાને ઠોકો તો પાછો મેઠિયો મરી જાય.
હોય એ પાછો
લેવડો
હું એવો જ છું.
હા તો તો એ બેટા
એ બોડામ
તું પેલી ગાય
બધા
ઠોકો એવો પાછો.
પડી દેજે લે હો.
બધા.
લે લે છોકરા,
ઓ પાડો.
બધા ખરાબ.
ના ના, તો જો ઊભા ઊભા.
મારા ઓળખ્યા હે ને આપડે થોડા કોઈ ઘઉં ખરાબ આલ્યા છે, એ વખત હારા આલ્યા છે, ખબર છે ને ઘઉં?
શંકર લે ખાટા, હું તો અમે બે હું મારા હમણાં જવાન ઘેર વાર ઘરે બેહો એ જતા કઈ લે બેટા તું.
સારું લેણો
તાણે મારી માની છોકર એ તો તાણે ઓયથી હોય ને ઓયથી હોય એના માટે તો પેદા થયા છીએ અમે. હોકા લડતા એકબીજાને બોડો ફોડી નાખ. મને ઘેર સટકી જવા દે આમ.
હોય શીખર છો મેલી.
હા બાપા, તમે થોડો રૂપા લીધું સારું કર્યું.
ઉપર લેવું પડે બેટા.
એ નાખો, મોય નાખો, બહાર નહીં નાખવાના.
આવો ખાટા ભાઈ, આવો આવો.
અબે
ઘઉં આવી છે કા?
આ આઈ જા ને તો જો પેલો મેઠિયો
આ તાની કરતા મને આપવા ઊંઘ્યા હાલ તો.
ઉઠાડો.
તમારે ઘઉં જો છે બીજા
આ ઘરમાં પડ્યા કોથળા કાલ જ તો હોજે લાયા અહીંયા.
ઉઠે ઉઠ, એ પકડ બોલા ઉઠ બસ.
અરે આવો ભાઈ, આવો ખાટા ભાઈ.
હારા હારા ઘઉં ઘરમાં ગાલી દેવા છે, પછી લોબી ખેંચી છે શાંતિજી ખરાબ ઘઉં આલી.
ખરાબ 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 મન આલવાના,
બતાય બતાય છોકરા,
હું થયું લ્યા?
ખરાબ ખરાબ મન આલવાના, હારા હારા ઘઉં ઘરમાં કરવાના.
ના ના પોકાળે બેટા, મેં તને નતા લે.
આ તમારા ઘઉં છું, આ તમારા ઘઉં છું, આ આ ઘરમાં લાવ્યો બરાબર. આમ જો મારે ડોળા ફોડો આમ હમણાં મફત નહીં આયા, અમારે કોઈ મજૂર નહીં મફત હતો.
ખબર પડે તો કોઈ?
કારણ હારા અમે વાબા તમને આવા લેતા ઘઉં
એક વખત વાબામાં હળી ગયેલા ઘઉં આલ્યા હોત તો તને એ ઘઉં ઉગોત?
કપટ હું રમો છો, માણસો અંગાથી દગો કરો છો યાર.
ના વાત પાકે જ પણ.
આ બધું દેખાતું નહીં ડોળે. આ જોજો કાશી, આ માં
હારા પાછા ઘઉં તો અમર.
બે બે ચોર લાગે છે.
ના ભાઈ, ઘઉં તો અમાર.
આ હારા હારા કોથળા ભરીને ઘરમાં મેકી દીધા છે, હળી ગયેલા કોકરો વાળા કોડિયા વાળા મને હાલવાના લ્યા. ગદ્દાર હું જોઈ રહ્યો છું તાણે હું
તમને કીધું નતું ડોહા કે હારું હાલો કોકના?
તમને ખબર નહીં પડતી તાણે પછી
કીધું તું ખાટા ભાઈ કે હારા ઘઉં હાલો. કોકની શીખવણીમાં આઈ આઈને ઓભળે છે ને એવું કોમ કરે છે એટલે ઓભળવું પડે બધાનું.
અલ્યા ફેરી વાર તમારો કોઈ હાથ નહીં પકડે, કોઈ ઘઉં નહીં તમને આલે. હોભળ, એ અમારે ઘઉં જોતા નહીં અને હવે આજથી તારા જોડી વ્યવહાર કર.
અલે પણ પેલા કોથળા મને આલું હારા
હારાય નહીં લેવા, અમારે કશું લેવા નહીં. અને
બેટા, હું હું કાઢેલું
અરે તેલ પીવે તમારા ઘઉં ને બહુ ખોતે તાર બે જણો ભેગો થઈ.
પણ પેલા
મોકલાવો.
અમારે તમારા જોડે કોઈ વ્યવહાર રાખવો જ નહીં. અને આવતી વખત આવતા નહીં લેવા મારા ઘેર ઘઉં, અને કોઈ વસ્તુ લેવા ના આવતા.
અલે પણ પેલા હારા મને.
અરે કપટ વિદ્યા કરો તમે, કપટ વિદ્યા કરો, વાત કરો છો બાપા. તમે બોલો બે લફડાવો માં તો બોલાય ના.
કોઈ નહીં લભરાવ રવા દે કૈયા. તાણ પછી તારા જોડે કોઈ અમારો સંબંધ રાખવો નહીં. વાર્તા પૂરી, આવા આવતો નહીં કદીએ, કોઈ પણ વસ્તુ લેવા ના આવતો
તમે તો તમે તમારા છોકરા એવા છે આ ગામમાં છેતરપિંડીઓ કરી કરી લોકોના પૈસા લૂંટે છે. એક્સિડન્ટ ના થયું તો કે આમ થયું ને તેમ કરી એટલા ચોરીઓ કરી પૈસા લે, ચોરીઓ કરીને. એટલે બાપ એવા બેટા હોય કોઈ વસ્તુ ના હાલતા. લેડો હેડો.
કોઈ નહીં.
હા, સંબંધ સંબંધ કટ હેડો.
અરે બે તો ખરા ભાઈ, ચા ચા પીવો.
સબ મારા તારી ચાય નહીં પી, તારા જોડી સંબંધ કર.
એ ચા પીએ ને તો ગુણા મારામાં આવી જાય.
ભાઈ તમે તાર ડોશીને બે પીવો.
હેડો.
એ ભાભી પીવો હો ચા.
એટલે
તમારામાં બુદ્ધિ નહીં તાન. હું તમને નથી ના પાડતી કે નહીં આપવું એવું ખરાબ હારું ના આપીએ. આપણે તો ખેડૂત છીએ, બારે માસ જરૂર પડે. હવે અત્યારે બિયારણ લાવશે એમ કયો.
ડોશી, હું તો પેલા વાતમાં આવી ગયો કે હું તો કમ્પ્લીટ હાલવા તૈયાર જ મૂકવા.
વાત તમારી આ કેટલા છે? બે ત્રણ મણમાં હું શેખી હતી, સંબંધ ના બગડે આખી જિંદગીનો.
સાચી વાત છે હો, સાચી.
આ જો માફી માંગ્યો ને હારા ઘઉં આપો, મોકલો મોકલો બીજે બે ચાર વધારે.
હા હા, હું માફી માંગી હવે.
કંટાળા છે નકરા.
જોયું મિત્રો, તો આવું થાય. આપણા કોક આપણને ખરા ટાઈમ આપણને વાવેતર કરવા બિયારણ આલે તો આપણે સારું જ આલવું પડે પાકા, એટલે કોઈ દાડો આવું ભેળસેળ ના કરાય. હું તો કોઈ કોઈ કરતું ના કરતું નહીં હોય, પણ આવું કરવું એ ના જોઈએ કોઈ દાડો, બરોબર છે ના? મારો વિડીયો ગમે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો ને જે બે લાઇકન વાળી ઘંટડી આવે ને ટ્રેનિંગ વાળી, એ ખાસ દબાવજો. જય માતાજી.